મિત્રો, તમે વ્યૂ જોવો આગળ, જો લ્યો હું બતાડો જો. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભૂગી ગયા છીએ ભાઈ સાળંગપુર. એટલે અહીંયા ભાઈ ગાડી અહીંયા હાથમાંથી શ્રીફળ નાખ્યું તો ભાઈ અહીંયા નીકળે જો. એક્ઝેક્ટ ભાઈ મૂર્તિની સામે વી છીએ ભાઈ, બેઠા છીએ અહીંયા ભાઈ, સરસ મજા. ભાઈ મૂર્તિની ભાઈ હાવ પડખે જ આવી ગયા છીએ ભાઈ. જો તમને વાંહે મિત્રો, સ્વાગત છે ભાઈ આપણે એક બીજા એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય હનુમાન દાદા. મિત્રો, અત્યારે ભાઈ આપણે જઈ રહ્યા છીએ ભાઈ સાળંગપુર. જો ભાઈ રસ્તે ભાઈ સડી ગયા છીએ ને ભાઈ દાદાનો હુકમ થઈ ગયો છે, એટલે જવાનું છે ભાઈ સાળંગપુર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તમને સાળંગપુર જઈને મળવી, તમે ખાલી આ વ્યૂ જોવો ખાલી. મિત્રો, તમે વ્યૂ જોવો આગળ, જો લ્યો હું બતાડો જો. સનસેટ થઈ ગયો ભાઈ, જો કેવું વ્યૂ આવે ભાઈ, જબ્બર વ્યૂ આવે ભાઈ. તો સાળંગપુર જલ્દી તમને મળવી. હાલો ફટાફટ. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભૂગી ગયા છીએ ભાઈ સાળંગપુર. એટલે અહીંયા ભાઈ ગાડી જોવે છે, ચાલુ જ છે ભાઈ, રોડે જાય છે. મને આપણે પૂગી જાય છે ભાઈ, પાર્કિંગ બાર્કિંગ કરવી જરૂર તમને બતાડો. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. અહીંથી બીજું જો મિત્રો આવે છે જો. અહીંયા અમારા ભાઈ રાકુકા જાય છે, કલ્પી કાકા ભાઈ અમારા મિત્રો જાય છે બધા. ના અમે જો ભાઈ ગદ્દા લીધી જો. તો કન્ટિન્યુ તમે બને રહો, મજા જ આવે છે. આમ જો સાળંગપુર દાદાનો દરબાર, આ મૂર્તિ છે જો અહીંયા. હા, તો અહીંયા હાથમાંથી શ્રીફળ નાખ્યું તો ભાઈ અહીંયા નીકળે જો. કેવી ભાઈ આવડાઈને બનાવી હે. બાકી મંદિરનો વ્યૂ જો, એકદમ નજારો ભાઈ જો. હા છે ભાઈ ભોજનાલય. પેલા આ મૂર્તિમાં ભાઈ કોને કોને ભાઈ શ્રીફળ નાખ્યું છે ને જરૂર કોમેન્ટમાં જણાવજો ભાઈ. નવી બને છે અહીંયા.
મિત્રો, આપણે ભાઈ દર્શન કરી લીધા છે ને ભાઈ જો બધા દર્શન કરવા જાય છે ભાઈ પબ્લિક. એક નંબર ભાઈ છે મંદિર છે, તમે આવો તો જરૂર આંટો મારી ગયો. બાકી હવે જવું છે આપણે ભાઈ ઘરે નીકળવી.
છે સિસ્ટમ વાળું હો મંદિર, છે સિસ્ટમ વાળું મંદિર ગાય.
સિસ્ટમ વાળું છે ભાઈ, 10 રૂપિયા નાખ્યો એટલે તેલ નીકળે.
તેલ નીકળે.
જો મિત્રો ભાઈ, હે ભાઈ હનુમાન દાદાની ભાઈ વિશાળ મૂર્તિ છે ભાઈ, જો એકદમ. ને બાકી બધું વ્યૂ જોવો તમે, આપણા બધા સૈનિકો આગળ હાલ્યા જાય છે ને આપણે બે એમ બે પાછળ હાલ્યા જાય જો.
સૈનિકોને દેખાડો ગાય.
બાકી વિશાળ મૂર્તિ જોવો, મૂર્તિ એક નંબર છે મિત્રો ભાઈ, તમે આવો એટલે એકદમ.
જો આ અમારા સૈનિકો. બુર્જ ખલીફાથી.
બાકી મંદિર જો આમ છે, તો કન્ટિન્યુ લોકમાં રહ્યો, મજા જ આવે. એટલે મિત્રો જો આપણે ભાઈ એક્ઝેક્ટ ભાઈ મૂર્તિની સામે વીઆયા છીએ ભાઈ, બેઠા છીએ અહીંયા ભાઈ, સરસ મજાના ભાઈ જો એટલે બેઠા છીએ ભાઈ. જો મૂર્તિ જો એક નંબર લાગે છે મિત્રો. બાકી વ્યૂ જો અહીંથી ખાલી સાળંગપુર, કિંગ ઓફ સાળંગપુર એવું ભાઈ લખ્યું. જો અહીંયા બતાડો, ખમો ઝૂમ કરું, જો લખ્યું અહીંયા, જોયું તમે ભાઈ, એમ છે ભાઈ સાળંગપુર છે ભાઈ. જો મિત્રો ભાઈ આપણે ભાઈ સરસ મજાની ભાઈ ગદ્દા મળે લઈ લીધી હતી ભાઈ 20 રૂપિયામાં ભાઈ ફાયદો થયો છે.
પાવર બેકમાં.
આ ભાઈ વજનમાં છે હો મિત્રો, જો ગદ્દા છે એક નંબર. જો મિત્રો જો અહીંયા ભાઈ મૂર્તિ આગળ ભાઈ એક્ઝેક્ટ ની હાવ પડખે વહી જવી.
તો હાલો ગાય જો.
તો ચાલો હું એમ બે જ આવી છીએ પડખે હાવ. એટલે ભાઈ મૂર્તિની ભાઈ હાવ પડખે જ આવી ગયા છીએ ભાઈ. જો તમને વાયા ફરી બતાડી દઉં, જો ભાઈ એક્ઝેક્ટ હાવ પડખે જ છે મૂર્તિ. જો ઓહો ભાઈ એવી એ મૂર્તિ છે.
ઇડિયટ.
ક્યાં? ફાઇનલી મિત્રો હવે આપણે સાળંગપુરથી નીકળી ગયા છીએ ને હવે ભાઈ સીધો ઘરે. તો ભાઈ વ્લોગને ભાઈ એન્ડ કરી દેવી છે ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું એક બીજા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.